જોઈને તો પ્રથમ એવું જ લાગે કે આ બટાકાવડા છે. ના, બટાકાવડા નથી, પણ આ ડુંગળીના ભજીયા છે. બહુ સરસ જુદી રીતે ટામેટાના જેવી રીતે ભજીયા બનાવે છે એવી રીતે સ્ટફ કરીને તમે એકવાર જરૂર ટ્રાય કરજો. ડુંગળી જેને ભાવતી હશે એને તો બહુ જ મજા આવશે અને પાછું સ્ટફિંગ છે અને સરસ મજાની ચટણી સાથે એકદમ ટેસ્ટી લાગે છે. ડુંગળીની પૂરી અથવા ડુંગળીના ભજીયા શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ મારી સાથે સરસ રીતે જોડાઈ રહ્યા છો અને ખૂબ આનંદ છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. જો તમે ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો કોમેન્ટ કરો અને શેર કરો. ચાલો સરસ મજાની રેસીપી શરૂ કરીએ. ડુંગળીના ભજીયા અને તદ્દન નવી રીતે, તમે આ રીતે નહીં જ બનાવ્યા હોય એની મને ખાતરી છે. રૂટીનમાં ડુંગળી કાપી અને ખીરામાં બોળીને બધા ભજીયા બનાવી લેતા હોય છે, પણ ખૂબ જુદી મેથડથી અને ટેસ્ટ જે લોકો મેથી અને લસણ ખાવાના શોખીન હશે એને ખૂબ મજા આવશે. મેં અહીંયા 5 કપ મેથી લીધી છે, 5 કપ કોથમીર ઝીણી કાપી છે, થોડુંક લીલું લસણ છે,
2 ટેબલ સ્પૂન જેટલી ફુદીના, મરચાં અને સૂકા લસણની પેસ્ટ લેવાની છે.
2 ડુંગળી લેવાની છે. તમે જેટલી જરૂરિયાત પ્રમાણે ડુંગળી કરો એ પ્રમાણે આ મસાલો તમારા ટેસ્ટ મુજબ કરવાનો છે. ડુંગળીને મેં આવી રીતે કાપી લીધી છે. હવે આપણે બધા મસાલામાં મીઠું ઉમેરીએ છીએ. મીઠું તમારે જરૂરિયાત મુજબ ઉમેરવાનું છે. મેથી કોથમીર પણ થોડાક ખારા આવતા હોય છે, ખારાશનું પ્રમાણ હોય છે, તો 1 ચમચી હું સિંધો મીઠું ઉમેરું છું. પહેલાં જે આ મસાલો છે એને મિક્સ કરી લઈએ છીએ. પેસ્ટ લીધી એનાથી આ ભીનું થઈ જશે એકદમ સરસ રીતે અને મેથી કોથમીર પણ પોતાનું પાણી છોડશે, એટલે પાણી છાંટવાની જરૂર નથી. અહીંયા હું 2 ચમચી ચણાનો કકરો લોટ ઉમેરું છું. તમને એમ થશે કે કકરો લોટ કેમ ઉમેર્યો, ડુંગળીના ક્રિસ્પી ભજીયા બનાવીએ છીએ. લીસો લોટ નાખશો તો એટલા સરસ ક્રિસ્પી નહીં થાય, પણ આ કકરો હશે તો ઉપર પડ પણ સરસ થશે અને ક્રન્ચી લાગશે. મિક્સ કરી લઈએ છીએ. બહુ વધારે લોટ નથી નાખવાનો, બહુ વધારે લોટ નાખશો તો પાણી થશે, પાણી થશે એટલે લોટ ઉમેરવો પડશે અને મસાલા ચોંટશે નહીં સરખી રીતે.
તૈયાર કરેલા મસાલાને ડુંગળીના આવા એક એક પૈતા ઉપર ચોંટાડી દેવાનો છે, મીન્સ લગાવી દેવાનો છે.
આ ડિફરન્ટ સ્ટાઇલના ભજીયા છે, સરસ એકદમ અંદર જ્યારે પણ ખાઓ ત્યારે સરસ મસાલો લાગે છે, ક્રન્ચી.
ભજીયાને ખીરામાં ડીપ કરવા માટે
એ મેં 1 કપ ચણાનો લોટ લીધો છે અને 2 ચમચી ચોખાનો લોટ લીધો છે. 0.75 કપ પાણી ઉમેરી અને હલાવી લઈએ છીએ.
પાણી ધીરે ધીરે ઉમેરવાનું છે. ચણાની દાળ ઉપર પણ ખૂબ આધાર રહેતો હોય છે, પણ પોણો કપ પાણી તો સૌપ્રથમ જતું જ રહે છે. મેં અડધો કપ ઉમેરી દીધું છે. વધેલું પા કપ પણ ઉમેરીએ છીએ. હંમેશા હું કહેતી હોઉં છું કે આવી વસ્તુઓમાં ધીરે ધીરે પાણી ઉમેરવાનું. જનરલી આ તો બધું બનાવતા જ હોય છે જે લોકો રૂટીનમાં રસોઈ બનાવતા હોય, જે લોકો નવા શીખતા હોય એના માટે આ મારે આપવી પડે છે, કન્ફ્યુઝ થઈ જાય છે. મિક્સ કરી લઈએ છીએ, ફેંટી લઈએ છીએ બરાબર. અને અડધી ચમચી હું સિંધો મીઠું ઉમેરું છું. મીઠું ઉમેરીને હલાવી અને દસેક મિનિટ એને રાખવાનો છે, જેથી કરી અને સરસ સેટ થઈ જશે. તમે જ્યારે પણ કોઈ ભજીયાની વસ્તુ બનાવો આવી રીતે ડીપ કરીને તળવાની, એમાં ચોખાનો લોટ ઉમેરશો તો ક્રિસ્પી સરસ થશે, પણ વધારે પડતો નહીં ઉમેરવાનો, નહીં તો તેલ પણ ભરાવાની શક્યતા રહે છે. હવે 10 મિનિટ માટે છોડી દઈએ છીએ.
ચટણી માટે પા કપ ડેસિકેટેડ કોકોનટ, લીલું લસણ પા કપ, એક મરચું અને થોડીક કોથમીર, બધું ધોઈને લઈ લેવાનું છે. એક ચમચી જેવું મીઠું ઉમેરી અને ક્રશ કરી લઈએ છીએ. થોડીક જાડી રાખવાની છે. જ્યારે પણ ખાવી હોય ત્યારે સહેજ પાણી નાખી એને પાતળી બનાવી લેવાની છે.
10 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા હું જોઈ શકો છો કે 5 ચમચીથી ઓછો સફેદ ઈનો ઉમેરું છું. આ પ્રોસેસ તમારે તેલ ગરમ કરવા મૂકો ત્યારે કરવાની છે. મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ તેલ આવવાની તૈયારી હોય ત્યારે થોડોક જ પિંચ જેટલો જ નાખવાનો છે. આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ કે છીકણી જેટલો. અને મિક્સ કરી લેવાનું છે, જેથી ક્યાંય તમને સફેદ સફેદ ભજીયામાં ઉગડે નહીં. હળવેકથી એને આવી રીતે મૂકી દેવાનું છે અને ધીરે ધીરે ઉપરની સાઈડ આવી રીતે પોર કરવાનું છે, જેથી એ સરસ રીતે અંદર ડીપ થઈ જશે. મમરી પડે તો ચિંતા નહીં કરવાની. ડુંગળી આમ પણ બહુ પોચી હોય છે એટલે સાચવીને ઉતારવાના, નહીં તો એના લચ્છા થઈ જશે, એ ધ્યાન રાખવાનું. તેલ આવી ગયું છે અને એમાં જે સાઈડ ઉપર ડીપ કરી એને ઊંધી થવા દઈએ છીએ, ઊંધી મૂકી દઈએ છીએ. આ જે સાઈડ ઉપરથી આપણે પોર કરીએ છીએ એને તળતી વખતે નીચે જવા દેવાની છે, જેથી મસાલો સરસ રીતે ચડી જાય. સરસ રીતે આ થઈ જાય છે. સ્લો ટુ મીડિયમ તાપે કરવાના છે. ફાસ્ટ ગેસે રાખશો તો અંદરથી કાચા લાગશે અને એકદમ ધીરો પણ નથી રાખવાનો. બહુ ધીરો ગેસ જ્યારે આવું તળતા હોઈએ, જ્યારે પણ રાખીએ તો તેલ ભરાતું હોય છે. આવી રીતે ઉપર નીચે હળવા હાથે કરી અને એને ઉતારી લઈએ છીએ.
જ્યારે પણ તમે કોઈને મહેમાનને પીરસો તો ખબર પણ ના પડે કે અંદર સ્ટફિંગ કયું કર્યું છે. જ્યારે ખાય ત્યારે ખબર પડે કે નવી ટાઈપની વેરાયટી છે. તો આ થઈ ગયા છે, ઉતારી લઈએ છીએ ને બીજો ગાણ પણ કરી લઈએ છીએ. મિત્રો, રેડી છે જુદા પ્રકારના ડુંગળીના ભજીયા. તમે આ ખાસ બનાવજો. જે ચટણી બનાવી એ પણ બહુ સરસ લાગે છે, તમે એ પણ ટ્રાય કરજો. આની સાથે ડિફરન્ટ સ્ટાઇલની ચટણી. અને એક જોઈ શકો છો કે મેં આવી રીતે તોડી લીધું છે, અંદર મસાલો છે. ગ્રીન મસાલા ઉપર પાછો બીજો ગ્રીન મસાલો, અને શું ટેસ્ટ લાગે છે, એની સ્મેલથી જ રહી નહીં શકો.
વિડીયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે અને લાઇક પણ કરજો. ફરી મળીશું રેસિપીના નવા પ્રયોગ સાથે. Thank you, enjoy.